નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. વડનગરમાં ઘી કુકરવાડા નાગરિક સહકારી બેંકની નવી શાખા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ ગઈકાલે સમાચાર પત્રમાં વાંચવામાં આવ્યું હતું કે કુકરવાડા નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેનની પેઢી રાતોરાત બંધ કરીને ફરાર થઈ ગયા હતા, એવું વર્તમાનપત્ર મહેસાણા ભાસ્કરમાં તારીખ 9/7/2025 બુધવારના પહેલા જ પાનામાં આપેલું હતું. તો શું આ ઘી કુકરવાડા નાગરિક સહકારી બેંક નવી શાખા ઉદ્ઘાટન થયું તો તેમાં પ્રજાજનોને પૈસાનો ચૂનો નહીં લાગે તેવી ખાતરી આ બેંકને ભરોસો રહેશે ખરા? આ બેંકના ઉદ્ઘાટનમાં સંસદ સભ્ય, ધારાસભ્યો, નેતાઓ અને અગ્રણી આ બેંકના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા હતા. તો તે ધારાસભ્ય, સંસદ સભ્ય, ધારાસભ્યો, નેતાઓ, પ્રજાજનોને પૈસા ફસાઈ જાય ત્યારે તેના પૈસા પરત અપાવશે ખરા? તો કહેવું એટલું કે દરેક માનવી એ વિચારણા કરે કે લોભામણી જાહેરાતોના વ્યાજમાં ફસાઈ ના જાય તે ધ્યાન રાખશો. અને એક બાજુ કુકરવાડા નાગરિક સહકારી બેંક વાઇસ ચેરમેન 9.54 કરોડનો ચૂનો ચોપડીને વિદેશ ભાગી ગયા હતા અને આ જ ગામની ઘી કુકરવાડા નાગરિક સહકારી બેંકની શાખાનું ઉદ્ઘાટન થાય છે તો પ્રજાજનો મનમાં આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. કુકરવાડા નાગરિક બેંક સહકારી બેંક અને ઘી કુકરવાડા નાગરિક સહકારી બેંક આવું લખાણમાં તફાવત છે, પરંતુ ગામનું નામ તો એક જ છે તેવું જોવા મળ્યું છે. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.